અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે ઉજવણી કરી. પ્રાંત અધિકારી RFO સહિત વન વિભાગ સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમરેલીના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત તાલુકા કક્ષાનો 75મો વન મહોત્સવનું પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને RFO DL Chaudhary સાહેબની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે ઉજવણી કરી વન વિભાગ સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. બગસરા પ્રાંત અધિકારી શ્રી કેવી નંદા સાહેબે જણાવ્યું હતું કે સારું વાતાવરણ અને વધતા જતા પ્રદૂષણને અટકાવવા વધુમાં વધુ વૃક્ષારોપણ એ જ એક ઉદ્દેશ છે. સૌને વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરીએ તેવો સંદેશો આપ્યો હતો.
આ વર્ષે આપણે અલગ અલગ ગામડામાંથી લોકોને બોલાવી, શાળાના બાળકો, ગામના આગેવાનો, વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ તથા ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીં ઉજવેલો છે. આ દિવસ સંદર્ભે તમામ નગરજનો, ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે. વૃક્ષ એ જ જીવન છે, એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે, જે પર્યાવરણને પ્રતિકૂળ અસરો છે, એનાથી જો આપણે બચાવવી હોય તો આપણે દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે.
કાર્યક્રમના અંતે વન વિભાગના RFO DL ચોરી સહિત ગામના સરપંચ સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, ધીરુભાઈ માયાણી, અશ્વિનભાઈ કોરાટ, પરસોત્તમભાઈ બાબરિયા, દેવચંદભાઈ સાવલિયા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ અંતર્ગત અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે 75માં વન મહોત્સવની ઉજવણી કરવા.